સુરેન્દ્રનગર જિલ્લા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા ધ્રાંગધ્રા ખાતે બે દિવસીય વિજ્ઞાન મેળાનો પ્રારંભ કરવામાં આવ્યો મોરી છે હું અલ્ટ્રાવિઝન સ્કૂલમાંથી સુરેન્દ્રનગરથી આવી છું હું ધ્રાંગધ્રા ખાતે થયેલ વિજ્ઞાન મેળામાં આવી છું અને અહીંયા મારો પ્રોજેક્ટ મ્યુઝિક અને એના બેનિફિટ્સ ઉપર છે અહીંયા ઘણા બધા બીજા વિદ્યાર્થીઓને પણ પ્રેરણા મળી છે અહીંયા મ્યુઝિક ઉપર સોલાર સિસ્ટમ ઉપર ચંદ્રયાન પર થયેલ ઘણી બધી કૃતિઓ પ્રદર્શન કરવામાં આવ્યું છે અહીંયા ખૂબ અમને અહીંયા આગળ જવાની પ્રેરણા મળી છે અને અહીંયા એક પ્લેટફોર્મ મળ્યું છે જેના થકી અમે આગળ જઈ શકીએ છીએ અને અહીંયા ખૂબ જ મજા આવે છે થેન્ક યુ આજે સુરેન્દ્રનગર જિલ્લા સ્વનિર્ભર શાળા સંચાલકોએ વિજ્ઞાન મેળાનું આયોજન કર્યું છે સુરેન્દ્રનગર જિલ્લાને સૌ મિત્રોએ ભેગા થઈ અને ગુજરાતનું શિક્ષણનું હબ એ સુરેન્દ્રનગર જિલ્લાને બનાવ્યું છે ત્યારે સૌ મિત્રોને હું અભિનંદન આપું છું અને આજે વિજ્ઞાન મેળાનું જે આયોજન કર્યું છે વિજ્ઞાન મેળામાં જે બાળકો આવતા હોય છે એમાં એક જિજ્ઞાસા જાગતી હોય છે બાળકો જે જોવે એ બનવા માટે પ્રેરણા પ્રાપ્ત કરતા હોય છે એટલે અહીં કોઈ બાળકો જોશે તો વિજ્ઞાનની કોઈના કોઈ ટેકનોલોજી એના મગજમાં બેસશે એ વિજ્ઞાનની ટેકનોલોજીને એ આગળના દિવસોમાં ઉદ્યોગપતિ બની અને માનવતાના વિકાસ માટે જે વિજ્ઞાનના સંસાધનો એ છેવાડા સુધી પહોંચાડતા હોય છે એટલે સૌ આયોજક મિત્રોને હું અભિનંદન આપું છું અને એમાં પણ ખાસ કરીને ધાંગધ્રા આધ્યાત્મિક ધરતી છે ભાગવત ધામ અને સંસ્કાર ધામ એટલે દિવ્ય અને ભવ્ય વિજ્ઞાન મેળો થયો આ ધરતીમાં કાર્યક્રમ કરીને એટલે સૌ મિત્રોને હું અભિનંદન આપું છું જે હું ઇન્દ્રસિંહ ઝાલા પ્રમુખ સુરેન્દ્રનગર જિલ્લા સ્વર્ણિર્ભર નિર્ભર શાળા સંચાલક મંડળ અમે લોકોએ જિલ્લા સ્વર્ણ નિર્ભર શાળા સંચાલક મંડળે ધ્રાંગધ્રા મુકામે જિલ્લા કક્ષાના વિજ્ઞાન મેળાનું આયોજન કર્યું છે અમારા મંડળમાં કુલ એકસો ને બેતાલીસ શાળાઓ છે જેમાંથી આશરે સોથી વધારે શાળાઓએ અહીંયા કૃતિઓ રજૂ કરી છે અને બસો પચાસથી વધારે કૃતિઓ આ વિજ્ઞાન મેળામાં પ્રદર્શન માટે ખુલ્લી મૂકવામાં આવી છે ધ્રાંગધ્રા તાલુકાના આસપાસના તમામ ગામડાઓમાં એટલે ચાલીસથી વધારે ગ્રામ્ય વિસ્તારોમાં અમે અમારા ખર્ચે વિદ્યાર્થીઓ માટે નિઃશુલ્ક વાહન વ્યવહારની વ્યવસ્થા કરેલ છે આશરે વીસેક હજાર વિદ્યાર્થીઓ આ વિજ્ઞાન મેળાનો મુલાકાત લેશે એવો અમારો ટાર્ગેટ છે તમામ મુલાકાતીઓને અમે ફૂડ પેકેટ આપવાના છીએ આવા જવા માટેની તમામ પ્રકારની વ્યવસ્થા અમે કરવાના છીએ વિજ્ઞાન મેળામાં બે દિવસનો આ કાર્યક્રમ છે જેમાં સુરેનગર જિલ્લામાંથી તમામ તાલુકાઓમાંથી તમામ ગ્રામ્ય વિસ્તારમાંથી વિદ્યાર્થીઓ અહીં બે દિવસનું રોકાણ કરવાના છે તમામ વિદ્યાર્થીઓ માટે રોકાણની ભોજનની વ્યવસ્થા સવારે ચા પાણીની તમામ પ્રકારની સુવિધાઓ અમે ઉપલબ્ધ કરવામાં આવી છે બાળકો માટે અને બાળકીઓ માટે અલગ અલગ હોસ્ટેલની સુવિધા છે તમામ વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન પ્રત્યે જાગૃતતા કેળવાય અને આપણા જિલ્લાના વિદ્યાર્થીઓનું વિજ્ઞાન ક્ષેત્રે જિલ્લા કક્ષાએ પરિણામ ઊંચું આવે તેમજ કક્ષાએ પણ આપણો જિલ્લો વિજ્ઞાનમાં આગળ પડતો રહે તે માટેના પ્રયત્ન છે વિવિધ પ્રકારની કૃતિઓ રજૂ થાય જેમ કે સોલાર એનર્જીને લગતી કૃતિઓ છે રિન્યુએબલ એનર્જીને લગતી કૃતિઓ છે પર્યાવરણની જાળવણીને લગતી કૃતિઓ છે વાહન વ્યવહારને લગતી કૃતિઓ છે વિવિધ પ્રકારની અલગ અલગ કૃતિઓ રજૂ કરવામાં આવે છે અમે એ બાબતની તકેદારી રાખવામાં આવી છે કે એક જ પ્રકારની કૃતિઓ ન ન રહે તેમાં તમામ પ્રકારના વિષયોને આવરી લઈને અલગ અલગ વિષયોની

એ આપની મોટી જવાબદારી છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપને રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે